દાહોદ જિલ્લાને નવા બે તાલુકા મળ્યા છે, જેમાં ફતેપુરા તાલુકામાંથી વિભાજન કરી સુખસરને નવો તાલુકો જાહેર થતા ગ્રામજનોમાં અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો. નવો તાલુકો જાહેર થતા ગ્રામજનોએ ફટાકડા ફોડીને ઉજવણી કરી હતી. ફતેપુરા તાલુકામાંથી નવીન સુખસર તાલુકા માટે ભૂરાભાઈ કટારાનું સ્વપ્ન પૂર્ણ થયું છે. ધારાસભ્ય રમેશભાઈ કટારાના અથાગ પ્રયત્નો અને રજૂઆતોથી મુખ્યમંત્રીએ નવીન સુખસર તાલુકાની જાહેરાત કરતા પ્રજામાં આનંદ છવાયો હતો. ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી હતી અને ધારાસભ્યનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. વર્ષ ઓગણીસો સત્તાણુંમાં સુખસર તાલુકો બનાવવા માટે સ્વ ભૂરાભાઈ કટારાએ માંગ કરી હતી, પરંતુ ફતેપુરાને તાલુકો જાહેર કરાયો હતો. તેમજ ફતેપુરા તાલુકામાંથી સુખસર નવીન તાલુકા માટે પ્રજા દ્વારા અનેકવાર મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય રમેશભાઈ કટારાના અથાગ પ્રયત્નો અને રજૂઆતોથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સુખસર તાલુકો જાહેર કરવામાં આવ્યો છે. વર્ષોથી સુખસરને તાલુકો બનાવવાની પ્રજાની માંગણી પૂર્ણ થઈ છે અને પૂર્વ ધારાસભ્ય એવા ભૂરાભાઈ કટારાનું સ્વપ્ન પણ પૂર્ણ થયું છે. કિશોર ડબગર સાથે bureau report, today Gujarati news.